વલસાડમાં કોસંબાના એક મકાનમાં લાગી ભીષણ આગ, ઘર બળીને ખાખ. વલસાડના કોસંબા ગામે એક મકાનમાં આગ લાગતા ભાગદોડ મચી જવા પામી. આ બનાવમાં ગ્રામજનોએ આગ ઓલવવાનો પ્રયાસ કર્યો અને તાત્કાલિક ફાયર વિભાગને જાણ કરી હતી. આ બનાવમાં મકાનને ભારે નુકસાન થયું હતું અને ઘર વખરીનું સામાન બળીને ખાખ થઈ ગયું હતું. જો કે આ કઈ રીતે લાગી આગ તે હજી એક બંધ છે. ત્યારે આ બનાવ અંગે ઘટના સ્થળે મળતી માહિતી મુજબ Valsad કોસંબા ગામે આરાધના સ્ટ્રીટમાં રહેતા અને નિવૃત્ત સિમેન રેશમભાઈ કિશનભાઈ ટંડેલના ઘરે બપોરના સમયમાં 4:30ના અરસામાં ઘરના સભ્ય બાજુમાં મકાનમાં ગયા હતા અને તેમના મકાનમાં તાળું માર્યું હતું. તે અરસામાં તેમના મકાનમાં આગ ફાટી નીકળતા આસપાસના રહીશો તાત્કાલિક દોડી આવ્યા હતા અને આગ ઉપર કાબુ મેળવવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ એ આગ એટલી વિકરાળ હતી કે જોત જોતામાં આ આખા ઘરમાં ફેલાઈ ગઈ હતી અને ઘરમાં મુકાયેલા આખા વર્ષનો ઘર વખરીનો સામાન બળીને ખાખ થઈ ગયો હતો. આગ ઉપર કાબુ ના આવતા મકાનમાં મૂકેલો અન્ય સામાન ગામના યુવાનોની મદદથી બહાર કાઢી લેવામાં આવ્યો હતો, પરંતુ મોટાભાગનો સામાન બળી ગયો હતો. આ બનાવમાં કોસંબા ગામના સરપંચ કિરીટભાઈ ટંડેલ, મગનભાઈ ટંડેલ, ગામના આગેવાનો અને આસપાસના યુવાનોએ ભારે મહેનત કરી હતી. આ સાથે વલસાડ ફાયર બ્રિગેડની ટીમે સતત લાગેલી આગને ઓલવવાનો પ્રયાસ કર્યા હતા, પરંતુ નળિયાવાળું મકાન હોવાથી આગને કાબૂમાં લાવવા આશરે 1.5થી 2 કલાકનો સમય લાગ્યો હતો.
આગ લાગવાનું જે મેઇન કારણ છે હજુ સુધી ખબર નથી પડી, પણ આ ઘરનો મૂળ માલિક મારી બાજુમાં રમેશભાઈ કિશનભાઈ ટંડેલ જેઓ પણ ઘરે ન હતા. એમના મિસિસ પણ એમના જે સાડુભાઈ છે ઠાકોરભાઈ મોરાભાઈના ઘરે એમના મિસિસ પણ ત્યાં જ હતા અને ઘરમાં તાળું મારેલું હતું. અંદાજિત 4:30 વાગ્યાની આજુબાજુ બાજુના ઘરવાળાને કંઈક ધુમાડો દેખાયો અને જઈને ત્યાં જોયું અને એને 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 એની પાછળ કંઈક પાણી લઈને દોડે કે શું કરીએ એટલા માટે આગ એટલી બધી મોટી થઈ ગઈ અને આખું ઘરે જ. અને અમારામાં તંડેલ ભાઈઓમાં ખાસ કરીને એવું છે કે આખા વર્ષનું અનાજ અમે ભરીને રાખતા હોઈએ છીએ, એટલે જે અનાજ છે એ ઘરના તમામ કપડાઓ છે અને ઘણી બધી એવી વસ્તુઓ છે કે જે નષ્ટ પામી છે. ટૂંકમાં ટોટલ લોસ ઘર છે, પણ આગ લાગવાનું જે મેઇન કારણ છે હજુ ખબર નથી પડી. હવે એ તો ટીમ આવશે ને કદાચ શોધશે તો ખબર પડશે, પણ કહેવાનો મતલબ છે કે આ રમેશભાઈ જે કિશનભાઈ ટંડેલ છે એમના ઉપર તો આબ તૂટી પડ્યું એમ કહેવાય, કારણ કે પોતાનો આસિયાનો જ એક જ ઘરી લગભગ આમ જોવા જઈએ તો અડધા કલાકમાં નષ્ટ થઈ ગયો. ઘરમાં તાળું મારેલું હતું અને આગ લાગવાના અડધો કલાક પહેલાં જ એમનો જે દીકરો છે એ ઘરની અંદર આવ્યો અને એમની જે વસ્તુ હતી એ લઈ ગયો, પણ એણે કિચનનો દરવાજો ખોલ્યો નહીં, કંઈ કામ કંઈ હતું નહીં એટલે કિચનનો દરવાજો ન ખોલ્યો અને એ નીકળી ગયો. અને 4:30 વાગે એક્ઝેક્ટ બાજુના ઘરવાળાને લાગ્યું કે કંઈક ધુમાડો વધારે નીકળે છે અને ત્યાં જઈને જોયું તો આગ લાગેલી છે. અને એ આગ હોલવવા માટેના પ્રયત્નો કરતાં કરતાં આગ એટલું મોટું રૂપ ધારણ કરી દીધું કે ફાયર બ્રિગેડને બોલાવવા પડ્યા અને ફાયર બ્રિગેડ લગભગ આવે 15-20 મિનિટમાં તો લગભગ ઘર ભરીને ખાખ થઈ ગયું.
મેં તો ઘરે ન હતો ને વાઈફ પણ નહીં હતું ને ઘરે લોક કર્યું હતું, એટલે મને કેટલા વાગે લાગ્યું ને ખબર નહીં. હું પણ કામ અર્થે બહાર હતો, એટલે મને કોઈ પણ જાતનું કેવી રીતે આગ લાગી એ બાબતનો કોઈ જ અનુભવ ન મળે ને હું આવ્યું ત્યારે તો આખું ઘર તો ખલાસ થઈ ગયેલું એમ, આખું સળગી ગયા આખું આકાશમાં. ને બહુ પરિસ્થિતિ જોઈને હવે તો કેમ આ ઘર વગરના થઈ ગયા અમે તો. ને અત્યારે તો હું ઘરે જ છું ને હવે તો હું રિટાયર સિમેન્ટ છું, એટલે મારી પાસે વિકલ્પ નથી. મારા દીકરા બી અત્યારે હજુ કોઈ જગ્યાએ નોકરીમાં નથી ને મારી દીકરી બી હજુ એક લગ્ન કરવાની બાકી છે, એટલે મારી પાસે કોઈ પણ જાતનો સહારો નથી. એટલે હું તો એકદમ લાચાર થઈ ગયો હવે તો આમ ઘર જોઈને. હવે શું કરીએ, હવે આમ ભવિષ્યમાં શું થશે હવે? ને મારી ફેમિલી અટવાઈ પડી છે, પપ્પા બી નથી, પપ્પા બી 50 વર્ષ પહેલાં એક્સપાયર થઈ ગયેલા, એટલે હવે આજે મારી પાસે કોઈ પેલું નથી હવે.
घर ले आइए गुड ड्राई और बच्चों को कीजिए जर्म से good bye. Good dry company के डायपर की क्वालिटी 100% गारंटी है, जो सभी साइज के साथ आपको अवेलेबल मिल जाएंगे।
75 नग का एक बैग, जिसका प्राइस मार्केट में रुपए 850 है, हम आपको सिर्फ रुपए 550 में प्रोवाइड कर रहे हैं। कस्टमर के ऑर्डर के अनुसार होम डिलीवरी का ऑप्शन भी अवेलेबल है। यहाँ तक कि घर से छूटक डायपर रुपए 8 की कीमत से सेलिंग किया जाएगा, जैसी जिसकी डिमांड रहेगी।
आप मोहसिन शेख से इस नंबर पर कांटेक्ट कर सकते हैं, जिनका एड्रेस और मोबाइल नंबर आपको स्क्रीन पर दिखाई दे रहा है। लीकेज से बचाए, अच्छी नीनी लाए, ये है गुड ड्राई। इस तरह के विज्ञापन के लिए संपर्क कीजिए goldcoinnews के साथ और जुड़े हमारे चैनल goldcoinnews से।